આજે આપણે બેસન કે સિંગદાણાનો ઉપયોગ કર્યા વગર નવી રીત, નવા મસાલા સાથે ભરેલા ભીંડાનું શાક બનાવીશું. આ રીત જોયા બાદ તમે જૂની રીતો ભૂલી જશો, કારણ કે આ મસાલો એટલો ટેસ્ટી બને છે કે જે લોકો ભીંડા નહીં ખાતા હોય ને એ પણ અઠવાડિયામાં ત્રણથી ચાર વાર ભીંડા ખાતા શીખી જશે, એ ખાતરી સાથે કહું છું. તો સૌથી પહેલાં આપણે આ ભરેલા ભીંડાનો મસાલો બનાવી લઈશું, જેના માટે એક કપ જેટલું આપણે નારિયેળનું ખમણ લીધું છે. તો આ સૂકા ટોપરાનું ખમણ છે. હવે આ ખમણ લેતી વખતે એ બહુ જૂનું પણ ન હોવું જોઈએ ને એમાંથી વાસ પણ ના આવતી હોવી જોઈએ, કારણ કે એનાથી શાકનો ટેસ્ટ બગડી જાય છે. હવે મસાલાના માપનું આપણે મીઠું નાખી દઈશું અને ત્રણ ટીસ્પૂન જેટલું આપણે આની અંદર ધાણા જીરું નાખીશું. ત્યારબાદ આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. તીખાસ માટે મેં એક ટીસ્પૂન જેટલું તીખું મરચું લીધું છે. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. સાથે આપણે બે ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આ મરચું તીખું નથી હોતું, પણ આનાથી કલર બહુ જ સરસ આવે છે. જો ભરેલું શાક બનાવતી વખતે એનામાં મસાલા પ્રોપર નાખવામાં આવે તો એ ટેસ્ટી બને છે. ખટાશ માટે મેં એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લીધો છે અને એક ટીસ્પૂન જેટલું આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. હવે શાકમાં સુગંધ અને ફ્લેવર એનહેન્સ કરવા માટે આપણે દોઢ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. અહીં કોઈ પણ ગરમ મસાલાનો તમે ઉપયોગ કરી શકો છો. મેં આ રીતના માર્કેટમાં જે લસણ ડુંગળી વગરના મસાલા મળે છે એનો ઉપયોગ કર્યો છે. હવે સાથે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર નાખીશું. બધા મસાલાને સારી રીતે એકબીજામાં મિક્સ કરી લઈશું. તો અહીં આ મસાલો આપણો તૈયાર છે. હવે મસાલો સારી રીતે મિક્સ થઈ શકે ને એકબીજામાં ચોંટી શકે એ માટે કરીને આપણે આની અંદર દોઢ ટીસ્પૂન જેટલું મગફળીનું તેલ નાખ્યું છે. સાથે ઘડપણ માટે આપણે અઢી ટેબલ સ્પૂન જેટલી ખાંડનો પાવડર નાખ્યો છે. અહીં આખી ખાંડ નથી વાપરવાની, એ વાતનું ધ્યાન રાખજો. અને સાથે એકથી દોઢ લીંબુનો રસ નાખીને ફરી પાછો આ મસાલાને મિક્સ કરી લેશું. આ મસાલો તૈયાર થઈ ગયો છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે અહીં આપણે ત્રણસો ગ્રામ જેટલા ભીંડા લઈ લીધા છે. તો ભીંડા તાજા કૂણા હોય એવી જ પસંદગી કરવી. જે દિવસે ભીંડા લઈ આવો તે દિવસે શાક બનાવવું. એક દિવસ ફ્રીજમાં રાખીને બનાવશો તો ભીંડા થોડાક નરમ પડી જાય છે, જે ખાતી વખતે સારા નથી લાગતા. હવે આગળ પાછળનો કટ કરીને આવી રીતે આપણે બે ભાગમાં કટ કરી લેશું અને વચ્ચે આવી રીતનો આપણે કાપો મૂકી દેવાનો છે, જેથી અંદર મસાલો આરામથી ભરાઈ જાય. હવે નાનો ભીંડો હોય તો બે ટુકડા કરીશું અને મોટો ભીંડો હોય તો ત્રણ કાપા કરીને આપણે મનગમતી સાઇઝના ટુકડા કરી લેશું. તમે ઈચ્છો તો આખા ભીંડામાં કાપો રાખીને એક આખા આખા ભીંડા પણ રાખી શકો છો. હવે અહીંયા મેં તેલ ગરમ કરી લીધું હતું, તો તેલમાં આપણે આ ભીંડાને તળી લેવાના છે. તળાઈ ગયા બાદ ભીંડાને આવી રીતે ચાકુ નાખીને આરપાર જાય એ રીતે ચેક કરી લેવું, જેથી પાછળથી ભીંડામાં કચાશ ન રહે. હવે આવી રીતે મેં અહીં ત્રણે ત્રણસો ગ્રામ જેટલા ભીંડા બે બેચમાં તળી લીધા છે. હવે છેલ્લે આપણે ચાર તીખા મરચાં અને થોડાક મીઠા લીમડાના પાન નાખીને એને પણ તળી લેશું. તો અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આ મરચાં અને લીમડો પણ તળાઈ ગયા છે, જેને આપણે તળેલા ભીંડા ઉપર નાખી દઈશું. આ જે તેલ છે એનામાંથી વધારાનું તેલ કાઢી લેશું ને એક જ ચમચી જેટલું તેલ આપણે વઘાર માટે લીધું છે.
તેલ ગરમ જ હતું તો એની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને વન ફોર્થ ટીસ્પૂન જેટલો હિંગ નાખીને આપણે તલ હિંગનો વઘાર કરી લઈશું. અહીં આપણે રાઈ જીરુંનો વઘાર નથી કરવાના. તલનો વઘાર કરવાથી એક તો ફ્લેવર એનહેન્સ થશે, નટી ટેસ્ટ આવશે અને દેખાવમાં પણ ભીંડાનું શાક સરસ લાગે છે. તો ગયા મહિને જ મારા ભત્રીજાનું મુંડન હતું, ત્યાં રસોઈયા બેન આવ્યા હતા, તો આજની આ રેસિપી એમની છે. એમણે વઘાર નહોતો કર્યો, બે ચાર વસ્તુ મેં મારી એડ કરી છે, બાકી જે રીત છે એ એમની જ છે, તો એ ક્રેડિટ એ બેનને જાય છે અને સાથે મારા જેઠાણીને કે જેમણે આ રેસિપી મને લાવી આપી, તો thank you પ્રીતિ ભાભી. હવે વઘાર થઈ ગયો છે તો આની અંદર આપણે ભીંડા નાખી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે. હવે સાથે ઉપર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલા આવી રીતે કસૂરી મેથીને ઉપરથી નાખવાની છે, ક્રશ કરીને નાખીશું અને એકવાર સારી રીતે ચલાવી લઈશું. અહીં ગેસની ફ્લેમ સ્લો છે એ વાતનું ધ્યાન રાખજો. જોઈ શકો છો શાક કેટલું ટેસ્ટી દેખાઈ રહ્યું. હજુ તો આપણે મસાલો એડ કર્યો નથી, તો તલ નાખવાથી કલર તો સરસ આવશે, સાથે નટી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે તૈયાર કરેલો મસાલો નાખી દઈશું અને હળવે હાથે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ભીંડામાં આપણે કાપો માર્યો હતો એટલે આ મસાલો છે એ આપોઆપ અંદર જતો રહે છે. ગેસની ફ્લેમ અહીં સ્લો જ રાખવાની છે એ વાતનું ધ્યાન રાખજો, કારણ કે આપણે ટોપરાનો ઉપયોગ કર્યો છે તો જો ટોપરું તળિયે ચોટશે તો બળવાનો ટેસ્ટ કરી શકે છે અને વધારે પડતું ટોપરામાંથી તેલ છૂટું પડશે તે ખાતી વખતે સારું પણ નથી લાગતું. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે અને જ્યાં સુધી મસાલો એકબીજામાં મિક્સ ન થઈ જાય ત્યાં સુધી હળવે હાથે હલાવીને આપણે મિક્સ કરી લઈશું. તો અહીં મસાલો એકબીજામાં સારી રીતે કોટ થઈ ગયો છે, તો લગભગ વઘાર કરી લીધા પછી આપણે એક જ મિનિટ સુધી આને પકવીશું, વધારે આપણે નહીં પકવીએ. ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે અહીં, અને અહીં તમે શાક જોઈ શકો છો. તમે મારો વીડિયો કયા જગ્યા, કયા શહેર, કયા ગામ કે કયા મોટા સિટીથી જોઈ રહ્યા છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, કારણ કે એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. તો આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવ, ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.